કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોટલને પણ ભૂલાવી દે એવા સોજીના મંચુરિયન્સ, જે મેદાનો ઉપયોગ કર્યા વગર બનાવ્યા છે, જે શરીર માટે હેલ્ધી પણ છે અને નાના બાળકોથી માંડીને વડીલો પણ ખાઈ શકે છે, કેમ કે મેં સોજીનો ઉપયોગ કર્યો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલી કોબીજને ઝીણી ચોપ કરીને લીધી છે. લીલી સમારેલી એક બાઉલ જેટલી ડુંગળી નાખીશું. પછી ઝીણા સમારેલા કેપ્સિકમ મરચાં નાખીશું. પછી 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી 1 ચમચી કાળા મરીનો પાવડર નાખીશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 2 ચમચી ટામેટાનો સોસ નાખીશું. 1 ચમચી જેટલું રેડ ચીલી સોસ નાખીશું. 1 ચમચી સોયા સોસ નાખીશું. પછી બધું હલાવીને મિક્સ કરી દઈશું. પછી થોડી સોજી નાખીશું. પછી 2 ચમચી કોર્નફ્લોર નાખીશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. હજી મને થોડું ઢીલું લાગે છે એટલે મેં થોડી સોજી નાખી છે અને 2 ચમચી કોર્નફ્લોર નાખ્યું છે. અહીંયા મેં 1 બાઉલ જેટલી સોજી નાખી છે અને 4 ચમચી જેટલો કોર્નફ્લોરનો ઉપયોગ કર્યો છે. હવે બાઇન્ડિંગ માટે મેં 2 ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું, જેથી કરીને બોલ સરસ રીતે વરે. તો જુઓ, આવી રીતે મિશ્રણ તૈયાર કરી દેવાનું. હવે આપણે એક એક કરીને બોલ્સ તૈયાર કરી દઈશું.
તો જુઓ, આપણા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને તરી લઈશું. તો જુઓ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એક એક કરીને બધા બોલ્સને તરી લઈશું. બોલ્સ ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી તરવાના. બોલ્સ ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. હવે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો આપણા બધા બોલ્સ તરીને રેડી થઈ ગયા છે. હવે એક નોનસ્ટિક કડાઈમાં 2 ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી તેમાં લીલું સમારેલું લસણ નાખીશું. લસણને ધીમી આંચે સાંતળી લઈશું. લસણ સંતરાઈ ગયા પછી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. પછી એક બાઉલ જેટલી લીલી સમારેલી ડુંગળી નાખીશું. પછી તેને સાંતળી લઈશું. પછી ઝીણા સમારેલા કેપ્સિકમ મરચાં નાખીશું. પછી ચોપ કરેલી એક બાઉલ જેટલી કોબીજ નાખીશું. પછી 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી બધું હલાવીને મિક્સ કરી દઈશું. હવે થોડો ટામેટાનો સોસ નાખીશું. પછી 1 ચમચી રેડ ચીલી સોસ નાખીશું. પછી 1 ચમચી સોયા સોસ નાખીશું. પછી બધું બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. હવે 2 ચમચી કોર્નફ્લોર લઈને થોડું પાણી રેડીને તેની સ્લરી બનાવી લઈશું. પછી સ્લરીને રેડીને મિક્સ કરી દઈશું.
પછી તેમાં થોડું પાણી રેડીશું. તમારે જેવી ગ્રેવી રાખવી હોય તેવું તમે પાણી રેડી શકો છો. હવે આપણી ગ્રેવી ઘટ થઈ ગઈ છે. હવે તેમાં સમારેલી લીલી ડુંગળીના પાન નાખીશું. પછી થોડી લીલી તાજી કોથમીર નાખીશું. હવે આપણે તરેલા બોલ્સ તૈયાર કર્યા છે તે ગ્રેવીમાં નાખી દઈશું. પછી બરોબર ગ્રેવીમાં હલાવીને મિક્સ કરી દઈશું. પછી ઉપરથી લીલી તાજી ડુંગળી અને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો જુઓ, આપણા ગરમા ગરમ ગ્રેવીવાળા મંચુરિયન્સ બનીને ખાવા માટે રેડી થઈ ગયા છે. જો તમે પણ મારી આ રીતથી સોજીના મંચુરિયન્સ ઘરે બનાવશો તો તમે બજારના મંચુરિયન્સને પણ ભૂલી જશો અને ઘરે તમને વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.